કે ઠેલો લઈને કાં નીકળી અમે તો? હે, કસમાં જવું હે? કસમાં?
શું વાત છે રાકા, આજ તો તને છોકરી વાળા જોવા આવે છે. આવે ને.
તું ક્યાં જા? કસમાં વાળી થામા નહીં હવે. આ કામ, ઘરનું કામકાજ કોણ કરશે? આ બધું કાઢ્યું છું હું, કાંઈ નહીં કરે. આજે છે ને ગાડી આપણી ઘરે છે, એટલે કે ફોર્ચ્યુનર ઘરે છે, અને હું છે ને વાડી આટો મારવા જાઉં ગાઈસ, કેમ કે હવે આ બધો સામાન કાઢીને ગરમી ગરમી થઈ ગયો છે, એટલે હું છે ને મમ્મીને ધોઈ થામણા બામણા ધોઈ નાખે ત્યાં સુધી હું વાડી આટો મારતા હું. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે અને આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે અત્યારે 9:10. ઓકે ગાઈસ, અને અત્યારે તો પહેલાં હું નાસ્તો બાસ્તો કરીશ. લોકેશન બોકેશન બહુ સારું જ છે કે તડકો બહુ નીકળ્યો છે અને ઉપરથી વાદળા પણ સારા જ છે, તો લોકેશન સારું છે. અને અમારે છે ને મતલબ આજે ઘરનું કામ કરવાનું છે, મતલબ કે આ બધું છે ને થામણા બામણા, શું કહેવાય, બર્તન ને તમે જે કહેતા હોય તમારી પાસે, અમે તો થામડા કહીએ, થામડા. તો મતલબ એ બધા સાફ સફાઈ કરી, ફરીથી ઉટકી અને ફરીથી મતલબ ધોઈ અને પછી પાછા એ લગાડવાના છે. આ બધું પાછા બહાર કાઢવું પડશે, કેરમ, લાઇટ, સાફ સફાઈ કરવાની છે. તો ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હા હા, ઓ સા તો બની ગયો છે. વાવ, સા તો બની ગયો છે. ઓકે, તો ચાલો આપણે પહેલાં આપણે છે ને દોસ્તો, અમે નાસ્તો વાસ્તો કરી લઈએ, ત્યાં સુધી મળશું પછી. આપણે પહેલાં નાસ્તો છે ને ફટાફટ કરી લઉં. ઓકે ગાઈસ, બન્યા રહેજો ત્યાં સુધી અમારા નવા વ્લોગમાં. અને તમને પહેલાં જ કીધું, જો તડકો તો ચાલુ જ છે. હા, લોકેશન અતિ સુંદર है कि नहीं है? कभी कभी हिंदी आती है, लेकिन थोड़ा थोड़ा, बहुत ज़्यादा तो नहीं बोल पाता हूँ, लेकिन ક્યારેક ક્યારેક બોલ લેતા હું. હા, જો નાથી નથી થતું બંધ. હે શીતલ સ્ટેન્ડ બંધ કરે છે, કેમ કે આ બધા ઠામડા છે ને આપણે ઉતારવાના છે, તો લાઇટિંગ ફિટ કરે છે. આખું ન ખોલ નાખતી.
ખોલતું ને આ મને નથી આવડતું.
હાથ બંધ કરી નાખ્યું, જો તો બધું બંધ કરી નાખ્યું અને અહીંયા જ.
આને કાં જો?
ઓલા એમાં છે, આને છે ને સામે મેકી દે. ઓલા નવું છે એ બધું લઈ લેશે, એ મારે પાછું જોશે. છેડની તો ઉપર, હે, છેડની ઉપર.
શું?
સડે છે. આજે ઝાપટ ખાઈશ બે આમ હું કાઢી દઉં. તો ગાઈસ, પડદો ઉતારવો છે.
એને નહીં, આ એને.
ઓકે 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 ઓકે, થોડું થોડું આવડે છે મને. અને ગાડી હરખી કરી નાખતો.
આને.
હજી તને ઉપર ચડવા ના પડી તોય ચડે. કાચબો અહીંયા શું કરે? ઓય બાબા, ઉપર તોય નથી. ગાઈસ, જો ખાલી તમે કાચબો જો, આ શીતલનો કાચબો છે. આમાં 20 રૂપિયાનો કાચબો લીધો ને આમાં 50 રૂપિયા ભેગા કર્યા છે. નથી વધારે છે, ઉપર તો નથી. જો તો કેવું કરી નાખ્યું ઘર. બોલ જો કા. બોલ બોલ ને.
જય માતાજી.
એમ કે ચાલો, આમ તો સમોસા ખાસ તું.
હા, હું ખાઉં.
સમોસા ખાસ તું. ભાઈ સોરી ગઈ.
પૈસા બહુ છે એમાં.
5 રૂપિયા સોરી ગઈ. ચાલો, આ વજનમાં બહુ છે.
બીજા હજી તો અહીંયા પૈસા છે.
ચાલો. તો ગાઈસ, મારા મમ્મી છે ને અત્યારે માર્કેટમાં ગયા છે. આવે એટલે એક બે પહેલા reels બનાવી નાખીએ, પછી પાછું ચાલુ કરીએ કામ. ઓકે, કેમ કે reels તો આપણે બનાવવા જ પડશે. હમણાં કહેતા ને, પણ હમણાં ઘરે નથી આવતું, કેમ કે ભણવાનું ચાલુ થઈ ગયું છે, એટલે કે એને ભણવામાં બીજી છે, એટલે એ રવિવારે ફ્રી હોય એટલે આવે. જો ફાઇનલી મારા મમ્મી પણ આવી ગયા છે, નામ લેતા જ હાજર થઈ ગયા છે. આજે બાકડો પણ લાવ્યા છે જો, એટલે આપણે ઘરનું કામ ફાઇનલ કરવાનું જ છે એમને. કોણ હે લોગ? કોણ હે લોગ?
કાઢે રાખ લગન છે બાર.
શું કરે? પહેલાં આપણે reels બનાવી નાખીએ, પછી બધું કરી નાખીએ. રેડીમાં પહેલાં વીડિયો બનાવી નાખવાના છે. બે વીડિયો બનાવવાના છે મારે. રેડી? બે વીડિયો બની જાય એટલે પછી આપણે ઉતારી દઉં બધું. રેડી? કે હે ઠેલો લઈને કાં નીકળી અમે તો? હે, કશમાં જવું? હે, કશમાં જવું?
હા.
મેં કીધું મમ્મી તો આવ્યા નહીં. મમ્મી
તમે તાર બાપ કીધું સંભળાય તો.
તો તાર ભાઈને હું અહીં ઘર કામ કરવા તું લઈ આવ્યો છે અહીંયા?
એટલે હા, થાકી ગયા ગાઈસ. એક બે વીડિયો બનાવી નાખ્યા છે. ઓકે, અને પાર્ટ 2 આપણે લાવવાનું છે, એ બાકી છે હજી આપણે. જે રીતે અમે કામ કરીએ છીએ ગાઈસ અને કામ કરતા રહીશું. ઓકે, तो गाइस, ये आपको कैसा लगा? मुझे तो बहुत अच्छा, प्यारा, बहुत अच्छा, मस्त लगा है। और गाइस, ये मेरे पुरानी हवेली, मतलब मिक्की माउस। આજે છે ને ગાડી આપણી ઘરે છે, એટલે કે ફોર્ચ્યુનર ઘરે છે, અને હું છે ને વાડી આટો મારવા જાઉં ગાઈસ, કેમ કે હવે આ બધો સામાન કાઢીને ગરમી ગરમી થઈ ગયો છે, એટલે હું છે ને મમ્મીને ધોઈ ઠામડા બામડા ધોઈ નાખે ત્યાં સુધી હું વાડી આટો મારતા હું. થાકી ગયા છે કામ કરી કરીને. ઘર આવી ગયું છે, બરોબર છે. ને શું કહેવાય કે જો આ વાડીએ ગયો તો વાડીએથી પછી એક દુકાનેથી નાસ્તો લેતો આવું બધા માટે. જો ગાઈસ, અત્યારે આ ઘર આખું બહાર ઓટો ભરી દીધો છે, સામાન બહુ ઝાઝો કાઢી નાખ્યો છે, રૂમ પણ સાફ કરી નાખી છે, ધોઈ નાખી છે. ઓકે ગાઈસ, તો બધું કામકાજ તો થઈ ગયું છે. હવે પાછું અહીંયા રિટર્ન મેકવાનું છે અને પછી આપણે જોઈએ કેટલા વાગે. થોડુંક હજી ધોઈ નાખે છે ઠામડા પણ. તો બન્યા રહેજો વ્લોગમાં. અને કસમાં વાળી થામા નહીં હવે. આ કામ ઘરનું કામકાજ કોણ કરશે? આ બધું કાઢ્યું. ગાઈસ, તો અત્યારે છે ને હવે આપણે સાફ સફાઈ કરી નાખીએ. મારા મમ્મીને ગયા છે ગામમાં અત્યારે. જો આ મારા પપ્પાનો પહેલાંનો, મમ્મીનો પહેલાંનો ફોટો. ક્યાંનો ફોટો છે ગાઈસ, થોડુંક કોમેન્ટમાં કહી દેજો ને, તમને ક્યાંનો લાગે ફોટો એમ. બાકી બધાને ખબર તો પડી જ ગઈ છે. ઓકે ગાઈસ, તો હું પહેલાં આ બધાની સાફ સફાઈ કરી નાખું. તો ગાઈસ, ફાઇનલી આપણે હવે વાગી ગયા છે 2 અને 2 વાગે આપણે મોડું થઈ ગયું છે જમવામાં. જો ગાઈસ, સરસ મજાની રોટલી છે, શાક છે, મરચાં છે, છાશ છે. ઓકે ગાઈસ, તો આજે આપણે જમવાનું બહુ મોડું થઈ ગયું છે અને અમે જમી લઈએ. તમે તો બધા ઓલરેડી જમી લીધું છે, 2 વાગ્યા સુધી તો તમે જમી લીધું. ઓકે, અને હું અહીંથી પછી reels બનાવવાના છે એટલે પછી દુકાને જવાનું છે. ઘણું બધું થઈ ગયું છે ઓલરેડી. અને જો અત્યારે રૂમ આપણી ઓલરેડી બધું કમ્પ્લીટ, જે વસ્તુ જે જગ્યાએ હતું ઓલરેડી ગોઠવી નાખ્યું છે. ઓકે ગાઈસ, મંદિરે પણ થઈ ગયું છે. તો શું કહેવાય કે અંધારું થઈ ગયું છે. લોકેશન તો અત્યારે કાંઈ હોય નહીં, અંધારું તો અંધારું જ કહેવાય. ઓકે ગાઈસ, અને અત્યારે બે ત્રણ reels છે તો એ એડિટ કરવાના છે, તો હું પહેલાં એડિટ કરી નાખી. તો પહેલાં અત્યારે હું અગરબત્તી, મતલબ કે માતાજીની દીવાબત્તી કરી અને પછી મોઢું બોઢું ધોઈ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા હતા, જોવા ગયા હતા, તો જોઈને અત્યારે હું આવ્યો છું. તો આપણે આવો નવો વ્લોગ આપણા ચેનલમાં આવતો રહેશે. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. મળશું આવો નવા બીજા વિડીયોમાં. તમારો થોડાક સપોર્ટ મતલબ બતાવજો ગાઈસ, સબસ્ક્રાઈબ કરી દેજો.